નમસ્કાર મિત્રો, હું આપનો શિયાળ ઉમેશ, ગામ નીચા કોટડા. હવે અમારે નીચા કોટડામાં મેથળા બંધારો, મહુવા તાલુકા અને તળાજા તાલુકાનો મેથળા બંધારો એ અંદાજે 30થી 35 વર્ષથી મંજૂર થાય અને વિયો જાય. 2 વર્ષ પહેલાં 147 કરોડનો મેથળા બંધારો પાસ થયેલો, તો કોઈ કાંઈ બનાવવા આવતું નથી. એટલે હવે અમે જાત મહેનતે મેથળા બંધારો બનાવ્યો, રિપેર કરી, બધું જ કામ કરી. ભારતીય જનતા પાર્ટી એકલા લોલીપોપ જ આપે છે અને 2027 પહેલાં મેથળા બંધારો જ સરકાર દ્વારા નહીં બને તો વિસાવદરવાળી કરવામાં આવશે. મહેરબાની કરીને મહુવા અને તળાજા તાલુકાના ધારાસભ્યશ્રીને અપીલ કે તમારી પાસે 700 દિવસ છે, 700 દિવસમાં મેથળા બંધારો બને તો બનાવી આપો, નકર વિસાવદર જેવી થશે. અસ્તુ, જય હિન્દ. દિવસમાં મેથળા બંધારો બને તો બનાવી આપો, નકર વિસાવદર જેવી થશે. અસ્તુ, જય હિન્દ.